સુરતની સુરતના કોસંબા નજીક બેગમાંથી શંકાસ્પદ હાલતમાં એક મહિલાનો મૃતદેહ મળી આવ્યો છે. સ્થાનિકોએ જાણ કરતા પોલીસ ત્યાં સ્થળ પર દોડી આવી. મહિલાના શરીર પર ઈજાના કોઈ નિશાન ન હોવાનું પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે. મૃતકની ઓળખ કરવાની દિશામાં પોલીસે હાલ તો તપાસ શરૂ કરી છે. કોસંબા પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલીને તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. તો સુરતનું કોસંબાને જ્યાં એક બેગમાંથી મહિલાનો મૃતદેહ મળી આવ્યો છે અને જ્યારે આ શંકાસ્પદ હાલતમાં બેગ મળી આવી હતી, તરત જ પોલીસને જાણ કરવામાં આવી. પોલીસનો કાફલો ઘટના સ્થળ પર પહોંચ્યો અને તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.
આ એક અજાણ્યા મહિલાની ડેડ બોડી, જેની ઉંમર આશરે પચીસ વર્ષ છે અને તેના કોઈ ઈજાના નિશાનો મળેલા નથી, પણ મોઢું કાળું પડી ગયેલું છે અને હાલ આ બાબતની પ્રાથમિક તપાસ ચાલુ છે અને ડેડ બોડીની આગળની કાર્યવાહી માટે હોસ્પિટલ મોકલવા આપવામાં.
સુરત જિલ્લાના કોસંબા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં તરસાડી રેલવે ઓવરબ્રિજની નજીક આજે વહેલી સવારે એક બેગમાં ભરેલી ડેડ બોડી મળી આવી છે. કોઈ રાહદારીઓ દ્વારા આ બેગ જોવામાં આવી હતી અને તેની અંદર ડેડ બોડી હોવાનું પોલીસને જાણ કરતા તાત્કાલિક પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ચૂક્યો હતો. સાથે જ એલસીબી એસઓજીની ટીમને પણ જાણ કરતા એલસીબી એસઓજીની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને બેગની તપાસ કરતા બેગની અંદર એક મહિલાની ડેડ બોડી મળી આવી હતી. આશરે વીસ થી પચીસ વર્ષની અજાણી મહિલાની ડેડ બોડી મળતા ચકચાર મચી જવા પામી છે. હાલ તો પોલીસે મહિલાની ડેડ બોડી પીએમ અર્થે મોકલી અને પરપ્રાંતીય હોવાનું મહિલા હાલ માલુમ પડ્યું છે અને હાલ પીએમ કરવાની તજવીજ હાથ ધરી આગળની તપાસ હાથ ધરી છે. કેમેરામેન નાઝીમ સાથે નિર્મલ પટેલ, વીટીવી ન્યૂઝ, સુરત.